તારે જા, જા તું ખબર કાઢવા, અમે કરશું કામ બેટા.
હા ભાભી.
આજ મારા દીકરાએ મને મારી આંખ ઉઘાડી નાખી છે. જા બેટા.
હા ભાભી, હવે મને ખબર પડી ગઈ કે એક વહુ ઉપર ત્રાસ ગુજારીએ તો એને શું થાય. હું તો કુંવારી છું, કોલેજ કરું છું, કાંઈ કામેય નથી કરતી, તોય સાંજ પડે ને તો થાકી જાઉં છું. તો તમે તો આખો દિવસ સતત કામ કર્યા કરો છો, પાંચ મિનિટનો આરામ તમને નથી હોતો. તો હું સમજી શકું છું કે એ અહેસાસ કેવો હોય. ભાભી, તમે તમારે જઈ આવો, અને જઈ આવો જ નહીં, બે દિવસ રોકાજો, ઘરનું બધું કામ હું કરી લઈશ.
હા બેટા, અમે બધા સંપીને કામ કરી લઈશું. તું તારે જા. હા બેટા, તારું મન પડે ને એટલા દિવસ રોકાઈને આવજે.
તારા, તું જરાય ચિંતા કરમાં.